BZ પોંઝી Scamના એજન્ટોને Courtમાં રજૂ કરાયા. સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય Courtમાં રજૂ કરાયા છે. એક એજન્ટ સહિત બીઝેડના Staffની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. કોર્ટે મયુર દરજીના રિમાન્ડ મંજૂર કર્યા. ત્રીસ નવેમ્બરે આરોપીઓને ફરીથી Courtમાં રજૂ કરાશે. તો આપને જણાવી દઈએ કે બીઝેડ ગ્રુપે છ હજાર કરોડોનું ફુલેકું ફેરવ્યું છે અને જે મુખ્ય સૂત્રધાર છે ભૂપેન્દ્ર ઝાલા, તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે, પરંતુ સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય Courtમાં રજૂ કરાયા છે. ભૂપેન્દ્ર ઝાલા કે જે એજન્ટો રાખીને આ સમગ્ર કૌભાંડ ચલાવતો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ પાસેથી. અર્પણ, બીઝેડ ગ્રુપના જે કૌભાંડ સામે આવ્યા બાદ સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય Courtમાં રજૂ કરાયા છે, મામલે શું માહિતી?
સર, હાલમાં જે આપણે માહિતી આપી કે Courtમાં રજૂ કરાયા તે બાદ સાત પૈકીના એક જે આરોપી છે મયુર, તેના સરકારી વકીલ તરફથી દસ દિવસ રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેની સામે કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એટલે કે મયુર દરજીને આગામી ત્રીસ નવેમ્બરે પુનઃ Courtમાં રજૂ કરવામાં આવશે અને બાકીના જે છ આરોપીઓ છે તેમને સીધે સીધા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો છે. એટલે હાલ તો નનામી આધાર આઈડી ક્રાઇમ આ ગુનો નોંધ્યો છે અને સરકાર તરફે ફરિયાદ નોંધી છે, પરંતુ કેટલા લોકો ભોગ બન્યા છે, ખરેખર ભોગ બનનાર કોઈ છે કે કેમ, કેમ કે હજી સુધી આખા મામલામાં ભોગ બનનાર કોઈ ફરિયાદી તરીકે સામે આવ્યું નથી. એટલે હવે જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં આ વિષયની તપાસ કઈ રીતે જાય છે, કારણ કે જો કોઈ ભોગ બનનાર ફરિયાદી જ ફરિયાદ ન કરે તો આનામાં કૌભાંડ છે કે કેમ તેની સ્પષ્ટતા નહીં થઈ શકે. પરંતુ હાલ તો સરકાર પક્ષે જે ફરિયાદ નોંધવામાં આવી છે જેના આધારે કોર્ટે હાલમાં આ ચુકાદો આપ્યો છે.
બિલકુલ અર્પણ, માહિતી બદલ આભાર.